અમારા સંવાદદાતા રાજલ બારોટે અમદાવાદની મહિલાઓ સાથે વાતચીત કરી, તેમના મનના પ્રશ્નો અને સાથે જ ચૂંટણી મેદાનમાં ઉતરેલા મેડમજીને લઈને જાણ્યા મહિલાઓના જ વિચારો.
લોકસભાની ચૂંટણીનો માહોલ જામ્યો છે ત્યારે આ વખતની લોકસભાની ચૂંટણીની જો વાત કરવામાં આવે તો રાજકારણમાં મહિલાઓને યોગ્ય સ્થાન મળ્યું છે કે કેમ તેના વિશે વાત કરશે અમદાવાદની મહિલાઓ. આપણે તમામ લોકોની પાસેથી જાણીશું. ઋત્વીબેન, ખાસ કરીને જો મહિલાઓની વાત કરવામાં આવે તો રાજકારણમાં યોગ્ય સ્થાન મળ્યું છે અત્યાર સુધીમાં?
અત્યાર સુધીમાં મહિલાઓને જે ફાળવણી કરવામાં આવી છે એમાં ફક્ત ચાર જ સીટની ફાળવણી કરવામાં આવી છે. અમારું માનવું એ છે કે એક મહિલા છે એ સારા સમાજનું ઘડતર કરી શકે છે. પછી એ મહિલા હાઉસવાઈફ હોય કે વર્કિંગ વુમન હોય, એની હેલ્થ રિલેટેડ કોઈ પ્રોબ્લેમ હોય કે એના પરિવારનું બજેટ બનાવવાનું હોય, તો એક મહિલા, એક સક્ષમ મહિલા હોય તો એ દરેક નિર્ણય સારી રીતે લઈ શકે છે અને એના પ્રમાણેના જે નિયમો બનાવવાના હોય એ પણ બનાવી શકે છે. તો આપણે પાસે ઘણા દાખલા છે, રાણી લક્ષ્મીબાઈ છે, આનંદીબેન પટેલ છે, આપણી પાસે એક જ ગુજરાતમાં મુખ્યમંત્રી બની બન્યા છે. તો આપણે એવી મહિલાઓને સીટ આપવામાં આવે કે જે ભણતરમાં ખૂબ જ આગળ હોય અને એવા સમાજનું ઘડતર કરી શકે કે જેનાથી સમાજમાં મહિલાઓ આગળ આવે, એવા નિયમો બનાવી શકે, એવી સ્કીમ લાવી શકે જેનાથી મહિલાઓનો વિકાસ થાય.
તમને શું લાગે છે, રાજકારણમાં મહિલાઓ કેટલું સરસ રીતે પરફોર્મન્સ કરી શકે છે અને જો યોગ્ય સ્થાન તેમને નથી મળતું તો કયા કારણોસર નથી મળતું?
જેમ કે હું અમદાવાદની રહેવાસી છું, તો હું કહી શકું છું કે અમદાવાદમાં ઘણી બધી આપણે લેડીઝ આપણે જોવા મળે છે તો એજ્યુકેટેડ હોય છે, પોતાની જાતેથી એક્સપોઝર મળી શકે છે એમને, તો એ પોતાની ફિલ્ડમાં આગળ બી વધી શકે છે. તો એ લોકો મલ્ટીટાસ્કિંગ હોય છે, જેમ કે ઘર બી સંભાળી શકે છે અને વર્કિંગ લાઈફ બી સંભાળી શકે છે, તો એ લોકો પાસે એક સ્ટ્રોંગ સ્ટ્રેન્થ છે. પણ જ્યારે ગ્રામીણ મહિલાને તમે લેવા જાઓ, જ્યારે તમે ગ્રામ મીન્સ રૂરલ એરિયાઝમાંથી જ્યારે તમે મહિલાઓને લેવા જાઓ તો એ લોકોને એ સપોર્ટનું જરૂર વધારે છે. તો મને એવું લાગે છે કે ગ્રામીણ મહિલાઓને થોડી સ્ટ્રેન્થ આપવી ઘણી જરૂરી છે કે જેના લીધે એ લોકો પોલિટિક્સમાં બી આગળ વધી શકે છે. એવું નથી કે એજ્યુકેટેડ વુમન જ આ કામ કરી શકે છે, કારણ કે ગ્રામવાસીઓને જે મુદ્દાઓ છે ને એ તો આપણા સિટી કરતાં બી વધારે છે અને ત્યાં જરૂરિયાત બી વધારે છે.
તમે ગ્રામીણની વાત કરવામાં કરી તો એમાં જે મહિલા સરપંચ હોય છે, ઘણી વખત એવું સાંભળવામાં આવે છે કે જે ગામનું જે વહીવટ છે તે મહિલા સરપંચના પતિ કરતા હોય છે, તો શું સાંસદમાં પણ આવું કોઈ હોય હતું હશે કે કેમ?
બની શકે છે, કારણ કે ઘણી વખત મેં તમને જેમ ના કીધું કે ગ્રામીણ જગ્યા એક એવી છે ને કે જ્યાં મેન પાવર વધારે હોય છે, તો એ લોકો લેડીઝને થોડું આગળ આવવા માટે એ લોકોને થોડી ક્યાંક ને ક્યાંક હિચકિચાહટ રહે છે. એના લીધે પુરુષો થોડું એમને વધારે હેલ્પ કરીને પોતે જ આગળ રહે છે.
જેમ તમે કીધું કે આ વખતે ચાર જ સીટ મળી છે મહિલાઓને, તો માનું મારું માનવું એવું છે કે એ લોકોને થોડું વધારે એમને મળવું જોઈએ સીટ્સ અને એ લોકો વધારે પોતાને એક્સપોઝર કરી શકે. અને જે મેં ઘર સંભાળે છે આટલી સારી રીતે, બજેટ કરે છે, બધું જ કરે છે, બાળકો, પ્રોફેશન બધું જ કરે છે, એટલે એ લોકો પછી રાજ રાજતંત્ર પણ સંભાળી શકે છે સારી રીતના.
તો એવું શું કારણ હશે કે જે રાજનીતિમાં મહિલાઓને આગળ કોઈ આવવા નથી દેતું, કે કયા પેરામીટર્સ કામ કરતા હશે?
એ તો હવે <laughs> રાજનીતિમાં કેમ નથી આવવા દેતા ખબર નહીં. કદાચ મહિલો મહિલાઓ પોતે હિચકિચાતી હોય આગળ આવવા માટે, પણ જ્યારે મહિલાઓ અંદર આવશે રાજતંત્રમાં ત્યારે રાજતંત્ર બહુ જ સારી રીતે આગળ ચાલશે, જેમ આપણું ઘર બહુ જ સારી રીતે એ લોકો ચલાવે છે.
જોયું જાય ને તો ભારત હજી બી ઘણો બધો પુરુષ પુરુષ પ્રધાન દેશ છે, પણ એઝ અ મારા બધા ફ્રેન્ડ્સે કીધું કે જેવી રીતે સ્ત્રીઓને ઘણા બધા રૂલ્સ રેગ્યુલેશન ઘણાના ઘરમાં હોય, હજી બી આપણી સોસાયટી એવી છે કે જે પ્રોપર જે ઇક્વલિટી જે હોવી જોઈએ ને પુરુષ અને સ્ત્રીની જે નથી મળી રહી, અને એના લીધે જે સ્ત્રીઓનો જે ગ્રોથ થવો જોઈએ, જે એ બોક્સમાંથી બહાર નીકળવા જોઈએ, એ નથી નીકળી શકતા. તો એના માટે ખૂબ જ જરૂરી છે એક વુમન્સ અવેરનેસ બી જરૂરી છે અને ઘરના બી માણસોને, એટલે ઘણા અંશે રાજકારણમાં કે કોઈ બી ફિલ્ડમાં સ્ત્રીને જવા માટે છે ને સોસાયટી ઘણી બધી રીતે એક અટકાઈ રહી છે એવું જોઈ શકાય છે.
જો મહિલા સાંસદ હોય તેને અલગ અલગ મુદ્દાઓ મહિલાઓ લક્ષી ઉઠાવ્યા હશે, હજુ એવા કયા મુદ્દાઓ છે કે જે સંસદમાં ચાલવા જોઈએ?
હું તો એવું માનું છું કે અત્યારે જ્યાં જોઈએ ત્યાં નારી શક્તિ વધારે કામ કરે છે. જ્યાં શક્તિ હશે ત્યાં બધું જ કામ ઇઝી બની જાય છે, ત્યાં સરળ થઈ જાય છે. તો દરેક સભાઓમાં, લોકસભાની ચૂંટણી હોય કે કોઈ બી ચૂંટણી હોય, ત્યારે એ દરેક ઇલેક્શનમાં જો નારી આગળ આવશે તો એમનું જે રાજકારણ છે એ સારી રીતે ચાલી શકશે. જો એક સ્ત્રી છે એ ઘરને, શાળાને કે પોતાના પરિવારને કે સમાજને દરેક જગ્યાએ આગળ લાવતી હોય તો એ રાજકારણને શા માટે આગળ ના લાવે? તો મારું એવું માનવું છે કે સ્ત્રી શક્તિ છે એ બધું કામ સરળ રીતે કરી શકે છે.
પરિવારનો કેવો સપોર્ટ હોવો જોઈએ જ્યારે રાજકારણમાં એક મહિલા હોય ત્યારે?
હંડ્રેડ પર્સન્ટ હોવો જોઈએ, કેમ કે એક સ્ત્રી, આપણે એમ કહીએ છીએ જેમ એક પુરુષ એક સ્ત્રી વગર અધૂરો છે, એમ એક સ્ત્રી પણ એના પરિવાર વગર અધૂરો છે. એટલે સ્ત્રીને જ્યારે પણ એક મોરલ બૂસ્ટિંગની જરૂર હોય છે કે અગર એમના પેરેન્ટ્સ, અગર એમના ફેમિલી મેમ્બર્સ એમની સાથે હશે તો એ કોઈ પણ લડત જે છે એ લડી શકે છે આસાનીથી. તો એટલા માટે આપણે એમ કહીએ છીએ કે જ્યારે એક સ્ત્રી ઊભી રહે છે, આપણા ફેમિલીમાં કોઈ પ્રોબ્લેમ આવે છે તો એક સ્ત્રી એના બેકબોન તરીકે ઊભી રહે છે, તો કેમ આપણા ફેમિલીનું પણ એ એમની પણ એક રિસ્પોન્સિબિલિટી છે કે એને પણ એક સ્ત્રીના પાછળ એમના બેકબોન તરીકે ઊભું રહેવું જોઈએ. અને દરેકે દરેક સ્ત્રીને સરખી રીતે આપણે માનવામાં આવવું જોઈએ કે અગર એક પુરુષને જે બધા જે મળ્યા છે રાઇટ્સ એન્ડ રેગ્યુલેશન્સ, તો એ સેમ ટુ સેમ આપણે એક સ્ત્રીને પણ આપવા જોઈએ.
કહી શકાય કે ચાંદ સુધી પહોંચવામાં પણ મહિલાઓનો એક ફાળો રહેલો છે. રાજકારણ વિશે આપનું શું માનવું છે?
મારે ખાલી એટલું કહેવું છે કે આજે લેડીઝ છે, સ્ત્રી છે, એ બધે જ પહોંચી શકે એવી છે. એમનામાં એ સક્ષમતા છે. ફક્ત એટલું કે હવે એમને થોડો સપોર્ટ, થોડું પુશ, થોડું મોટિવેશન મળી જાય તો એ રાજકારણમાં પણ પુષ્કળ આગળ વધી શકે છે. એનું કારણ એ છે કે જેટલું એક લેડીઝ સમજી શકે છે પોતાના જે રીતે એ ઘર સાચવે છે, તો એને ઈચ એન્ડ એવરી પાર્ટ ખબર છે કે ભાઈ દરેકે દરેક વસ્તુમાં ક્યાં આગળ શેની શી જરૂર છે. એવી રીતે જ્યારે એ રાજકારણમાં આવશે ત્યારે એ એટલું જ ડીપલી પોતાનું કામ સમજશે અને આગળ વધશે. આ વખતે ફક્ત ચાર સીટમાં જ લેડીઝ આગળ આવ્યા છે, બટ એક એ લેડીઝને આગળ જતાં પહેલાં છે ને ઘણું બધું વિચાર કરવો પડે છે કે મારે હવે હું અહીંયા જઈશ તો મારા ફેમિલીનું શું થશે, મારા છોકરાનું શું થશે, મારા બધું ઘણું બધું સોશિયલ હોય છે એ બધું, તો એમાંથી પહેલાં આગળ વધવું પડે ને પછી એમ એ આગળ જઈ શકે. પણ એના માટે ખાલી એ સપોર્ટ વગર તો અને મોટિવેશન વગર એ કશું ના કરી શકે. એને સપોર્ટ અને મોટિવેશન હશે તો એ હંડ્રેડ પર્સન્ટ બધું જ કરી શકશે.
बहुत सी जगहें हैं मैम जहाँ वुमेन पावर एम्पावरमेंट हम बातें करते हैं, लेकिन कुछ कुछ जगहों पे सिर्फ बातें ही रह जाती है, इम्प्लीमेंटेशन कम होता है। जहाँ रूरल एरियाज़ की बात करी मैम ने, बहुत इंपॉर्टेंट है कि हाँ, हम खाली एजुकेशन देखते हैं या नॉन एजुकेशन। मेरे हिसाब से गुजराती का एक प्रोवर्ब है जहाँ ભણેલા ઓછા છે પણ ગણેલા વધારે છીએ. તો એમાં લીધે જ્યારે you if you give the chance, अगर आप उनको चांस देंगे तो होगा। ये बोलते हैं ना, आपने जैसे बोला कि मैं every man has a behind as a successful lady, पर मुझे ऐसा लगता है कि एवरी सक्सेसफुल लेडी के पीछे एक अंडरस्टैंडिंग मैन होना चाहिए, क्योंकि अगर वो सपोर्ट करेंगे then and then वो आगे बढ़ पाएगी।